ધ્રાંગધ્રા શહેરમાં પોલીસ દ્વારા તિરંગા યાત્રા કાઢી અને ફ્રીમાં તિરંગા વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં ડીવાયએસપીની અધ્યક્ષતામાં તિરંગા વિતરણ તથા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી 15 ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા શહેરની હર દુકાને તિરંગો લહેરાય તે માટે પોલીસ દ્વારા પૂરતા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. જેમાં ધ્રાંગધ્રા સિટી પોલીસ, તાલુકા police, DYSP, PI, PSI, head constable સહિતના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહી અને તિરંગા યાત્રામાં જોડાયા હતા. સાથે જ ધ્રાંગધ્રા શહેરમાં દરેક દુકાને પોલીસ દ્વારા ફ્રીમાં તિરંગો આપવામાં આવ્યો હતો. ધ્રાંગધ્રા શહેરમાં નીકળેલી તિરંગા યાત્રામાં DYSP JD Purohit, city PI MU Masi, PSI સહિતનો પોલીસ કાફલો તિરંગા યાત્રામાં જોડાયો હતો.
તારીખ 15/8/2024ના રોજ ભારતનો સ્વતંત્ર દિવસ આવી રહ્યો છે. એમાં દેશભર, ભારત દેશની અંદર, આખા દેશમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જે અનુસંધાને આજ રોજ ધ્રાંગધ્રા શહેરની અંદર ધ્રાંગધ્રા પોલીસ, તાલુકા પોલીસ તથા ધ્રાંગધ્રા શહેરના આગેવાનો તથા શાંતિ સમિતિના મિટિંગો દ્વારા ધ્રાંગધ્રા શહેરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ તેમજ ત્રિરંગાની વહેંચણી કરવામાં આવેલ હતી.